સુરતના સ્લમ વિસ્તારોમાં આમ જનતાના આરોગ્ય સાથે લેભાગુ ઊંટવેદ નકલી ડોક્ટરો રમત રમતા હોય છે અને આવા લેભાગુ ડોક્ટરોના કારણે અનેક નિર્દોષો પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ભૂતકાળમાં સુરત પોલીસે આવા લેભાગુઓને ઝડપી પાડ્યા હતા, ત્યારે ફરી સુરત પોલીસે આવા લેભાગુ નકલી ડોક્ટરો સામે લાલ આંખ કરી છે અને સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે મળી સુરતના સ્લમ વિસ્તારોમાં બોગસ દવાખાના ખોલનાર ઊંટવૈદોને ઝડપી પાડવા ટીમો બનાવી હતી, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી 16 જેટલા નકલી ડોક્ટરો મળી આવ્યા હતા. ઝડપાયેલા 16 જેટલા ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. હાલ તો તમામ ઝડપાયેલા નકલી ડોક્ટરો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
આજે એસઓજી દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા. જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.